નર્મદા જિલ્લામાં સમયસર ગામડાઓમાં બસ નહીં આવતા આજે વિદ્યાર્થીઓ દ્વારા આઠ કિલોમીટર લાંબી પદયાત્રા કરીને રાજપીપળા બસ ડેપોમાં ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
નર્મદા જિલ્લાના કેટલાક ગામોમાં સમયસર વિદ્યાર્થીઓને બસ ન મળવાના કારણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સમયસર શાળા નથી આવી શકતા, તેના કારણે તેમના અભ્યાસ પર મોટી અસર પડે છે. ત્યારે રાજપીપળા એસટી ડેપો ખાતે વારંવાર બસ બાબતે આંદોલન વિદ્યાર્થીઓ કરતા આવ્યા છે. આજે કેટલાક વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેમની સમસ્યા અંગે અગાઉ પણ તેઓએ બે થી ચાર વાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ સમયસર બસ આવતી નથી. સમયસર શાળા એ ન પહોંચવાથી તેઓને શાળામાંથી કાઢી મૂકવામાં આવે છે, તો કેટલીક વાર શિક્ષકોની સવાર સવારમાં કાર પણ તેમણે સાંભળવી પડતી હોય છે અને તેમના ગામમાં બસ ઊભી પણ ન રહેતી હોવાના તેઓએ ગંભીર આક્ષેપો કર્યા હતા. એસટી ડેપો ખાતે પહોંચીને વિદ્યાર્થીઓ રાજપીપળા ડેપો મેનેજરને બોલાવી તેમની માંગો પૂરી કરવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓ એ હાલ તો રાજપીપળા એસટી ડેપોના અધિકારીને આ મામલે ધારદાર રજૂઆત કરી છે અને તેમની સમસ્યાનો સમયસર અને યોગ્ય નિકાલ આવે તેવી માંગ કરી છે.
હા, બે વાર બે વાર
તમારા ગામના સરપંચ?
સરપંચને બી કીધું તું,
સરપંચ નહીં મૂકી આપતા.
નહીં મૂકી આપતા.
કોણ છે સરપંચ? કોણ છે?
ખામરના છે.
તો આજે તમને એવું ગમતું કે આજે ચાલતા જવું છે એવું?
અમે રોજ જ કેટલા દિવસ ચાલતા ચાલતા આવે છે.
તમે
અને એમને અ, પછી અમે બેસીએ ને તો છોકરા અમને ગાળું દે કે તમે શું કરવા આવો છો બસમાં, અમા- અમ- અમારી બસ છે એવું કે છે. તમે તમે અ, બસના છો તો તમે અ, ચાલતા ચાલતા ના આવાય, અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ, અમારે નહીં પગ દુખતા. અ, સવારે ચાલતું ચાલતું જવાનું ને અ, રાતે બી ચાલતું ચાલતું આવતું રહેવાનું એવું કે. તો અમે શું કરીએ, અમે અમે કર- શું કરવા ચાલતા ચાલતા જઈએ?
આજે તમારી જયારે સ્કૂલ છૂટે છે ત્યારે તમને અહીંથી ઘરે જવા માટે બસ મળે છે?
મળે છે, પણ અમને રહેવા નહીં દેતા, પછી અમે શું કરીએ?
જગા નહીં મળતી ઊભી રહેવા
જગ્યા જગ્યા બી નહીં મળતી. અને મોટા અ, મોટા માણસો એવું કે કે તમે શું કરવા બેસો તો તમારે નહીં બેસવાનું, તમારે ચાલતું જતું રહેવાનું. અમે શું કરવા ચાલતું જઈએ?
બીજાનું લઈ લો.
રાધિકા.
તો રોજ એવું થાય છે કે આજે જ એવું થયું છે?
રોજે જ આવું થાય છે. અગિયાર વાગે અમે સ્કૂલમાં ભણીએ, પછી કેટલા ટાઈમે ભણીએ?
કયા ધોરણમાં ભણો, કઈ સ્કૂલમાં?
નવમામાં.
કઈ કઈ?
નવદુર્ગા.
તો તમે લેટ સ્કૂલમાં જાઓ છો, તમને શાળામાં પૂછે છે કે લેટ કેમ
પૂછે ને બહાર કાઢી મૂકે ને મારે છે તું.
તમે સાહેબને કહો છો કે સાહેબ, તમે અમારી રજૂઆત કરો કે અમને ડેપોમાંથી બસ સમયસર આવે તો અમે આવી શકીએ?
પણ તેને મુખ્ય તે નહીં મૂકી આપતા, સર બી શું કરી?
તમારા ગામના સરપંચ કે કોઈ નેતા?
અમારા ગામમાં સરપંચ નહીં, ખાંભરમાં છે.
ગામમાં કોઈ આગેવાન તો હશે ને, એમને તમને વાત કરી હશે?
એમને બી કહે છે પણ એ બી નહીં મૂકી આપે જેવું કે પછી મૂકી નહીં આપતા.
અત્યારે કયા ધોરણમાં છો?
નવમામાં.
તો તમે આગળ બી ભણતા છો ને આઠમામાં કે સાતમામાં, ત્યારથી ત્યાં પહેલા કેવું હતું? પહેલા સારું હતું?
પેલા બી રહી પેલા બી એવું જ હતું, પેલા બી નહીં મૂકી ને હમણાં બી નહીં મૂકી.
તો ચાલતા જ આવવું પડે, ચાલતા જ જવું પડે.
બસો આવે જ પણ કોઈ બી નહીં ઊભી બી રહે પણ જતી રહે છે ત્યાંથી સ્ટેશનેથી.
મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા છ છ સાત સાત આઠ આઠ કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, અગિયારમાં, બારમા બારમા ધોરણના છોકરાઓ છે.
બારમામાં, અગિયારમાં
અત્યારે ટાઈમ થયો છે સાડા બારનો ટાઈમ થયો છે, બરાબર.
અડધા નહીં આયા.
આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે બાર સાડા બાર વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે બાર વાગે સાડા બાર વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માગ ઉડતી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો અગિયાર બાર બાર વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનું બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર. પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો ચાર ચાર પાંચ પાંચ દિવસ, અઠવાડિયે દસ દસ દિવસ સુધી એ લોકો લાઈનમાં ઊભું રહેવું પડે છે. જે પાસ કઢાવવા વાળા કર્મચારીઓ છે તે પણ આ અમુક છોકરીઓ જોડે અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે. એટલે આ અમારા વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવી ને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ જે ડેપો છે બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું. એ દરેક ગામના વિસ્તારના બાળકો અહીંયા ગાડી આખો બસ ડેપો જામ કરી દેશે.
બરાબર છે, એવું જ કરવાનું.
કોઈ પણ એ એક્સપ્રેસ બસ હશે કે કોઈ પણ એ લોકલ બસ હશે, અહીંથી એક પણ બસ અમે આવવા નહીં દઈએ કે એક પણ બસ જવા નહીં દઈએ. અહીંયા ગાડી અત્યારે બે બસ ડેપોના મેનેજરને અમે મળવા ગયા તો ત્યાં ગાડી એ બસ ડેપોનો મેનેજર પણ હવે અવેલેબલ નથી. હે, અત્યારે સાડા બાર બાર વાગ્યાનો ટાઈમ છે. અહીંયા ગાડી બસ ડેપોની જે મેનેજર છે એની હાજરી અહીંયા હોવી જોઈએ અગિયાર થી જે એમનો આઠ દસ વાગ્યાનો ટાઈમ હોય ત્યાં સુધી, પણ એ બસ મેનેજર પણ અહીંયા ગાડી અવેલેબલ નથી. તો અમારે આ બાળકોની રજૂઆત કરવી કોને? હે, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે પણ આ બાળકોએ રજૂઆત કરી, પણ તે લોકો પણ એમનું કોઈનું સાંભળતા નથી.
હવે એટલે કે સાહેબ આજે કેવડિયાને ગયેલા છે ત્યારે મિટિંગ માટે, એટલે પછી કે સાહેબ આવે એટલે આપણે ત્યારે સાહેબને તો જાણ કરીને કે કાલથી આપણે ત્યારે ચાલુ કરી દઈએ. ત્યારે એમ ને બસો બધી તો ત્યારે ચાલુ જ છે, પણ તે કદાચ ત્યારે નહીં ઊભા રાખતા હોય એવું તેવું કંઈ ત્યારે જો કંઈ ને બનતું હોય તો તો અત્યારે અમે એ તાત્કાલિક ને ડ્રાઈવર કંડક્ટરને અમે ત્યારે સૂચના આપી દઈએ.
એ લોકો આ છોકરાનો કેવું એવું બી છે કે વારંવાર અમે રજૂઆત કરી છે છતાં બી બસ ઊભી નથી રાખતા ને બસ મૂકતા નથી ને અમારે ચાલતા આવવું પડે ને અમારા શાળામાંથી અમને શિક્ષકો બી અમને કાઢી મૂકે, તો અમારો અભ્યાસ બગડે છે. શું શું કહેશો સાહેબ, વારંવાર આગળ રજૂઆત કરેલી છે આ લોકોએ?
ના, અત્યારે લગી તો કોઈ એવી કઈ કઈ એને તો આવી નથી, પણ તે તોય છતાં આજે અમે એના પર સાહેબને તે વાત કરી ને આજે એને તે ડ્રાઈવર કંડક્ટરને પણ અત્યારે એને તે સૂચના આપી જ દઉં છું.
ઓકે.
હા.
તમારું નામ અને હોદ્દો?
કેસી ગોહેલ, રાજપીપળા ડેપો એટીએ.